આપણી સાથે બગદાણાના પીડિત નવનીતભાઈ જોડાયેલા છે નવનીતભાઈ આટલા દિવસથી કેસ ચાલતો હતો હવે તમે હોસ્પિટલથી ઘરે પણ આવી ગયા છો એસઆઈટી ની રચના થઈ ગઈ છે બધા એવું કહે કે હીરાભાઈ અને પરસોત્તમભાઈ ભાઈ પર ભરોસો છે અને છતાં કોળી સમાજ એવું કહી રહ્યા છે કે એસઆઈટી કંઈ નહીં કરે કારણ કે હજુ કાર્યવાહી ધીરે જ થઈ રહી છે ના બેન જે તો સ્ટાર્ટ થયું છે ને તપાસ ની શરૂઆત થઈ છે આરોપીઓના જમીન આરોપી થયા છે આગળ તપાસ થશે આગળ તપાસ કરશે સત્યની દિશામાં તમને વિશ્વાસ છે ને કે તપાસ ના એ મારા ભાઈ મારો સમાજ મારી જોડે છે મીડિયા મિત્રો સાથે છે જે કઈ સત્ય છે બહાર લાવે છે અમને વિશ્વાસ છે કે સત્ય તપાસ થશે ને જલ્દી બહાર આવશે થોડા દિવસ પહેલા જયારે સુરત થી બધા આગેવાનો ઋષિભારતી બાપુ ને બધા હોસ્પિટલ આવ્યા ત્યારે જયારે હોસ્પિટલના પટાંગણ થી આખું ભાષણ ને બધું કરવામાં આવ્યું એમાં એવું કહેવામાં આવ્યું કે કોડી સમાજના નેતાઓ ઉપર પણ અમને ભરોસો નથી એટલે સીધી વાત હીરાભાઈ માટે થઈ રહી હતી ચૂંટણીમાં બતાવી દઈશું એવી વાત પણ કરવામાં આવી તો હવે આ મુદ્દો ન્યાય થી ભટકી અને કોનું વર્ચસ્વ કેટલું વધારે એ તરફ જઈ રહ્યું હોય એવું નથી લાગતું આગેવાનો ઉપર તો ભરોસો હોય એ તો કોઈ એવું છે કે માનો કે ત્યારે કઈ આ બે ત્રણ કિસ્સા બની ગયા એસ આઈ ની રચનાથી થી કોઈ ને ન્યાય મેળવ્યો હોય ન મેળવ્યો પણ અમને તો વિશ્વાસ છે અમારા આગેવાનો છે ન્યાય મળવાનો છે સરકાર સાથે છે તો જેટલા પણ આગેવાનો તમને મળવા આવે છે એ તો હવે મુદ્દો આખો સામાજિક કરી દીધો છે એટલે એટલે એવું કે જેટલા આગેવાનો મળવા આવે છે બધા જ અલગ અલગ વાત કરે છે અમુક કહે છે કે અમને ભરોસો છે અમુક કહે છે અમે સરકાર સામે લડવા તૈયાર છીએ તમને શું જોઈએ છે એ તો છે જો ન્યાય ન મળે તો બધા સાથે મળીને રણનીતિ નક્કી કરવાના છે કોઈ એક ભાઈ કે એક ઓલા દરેક તમારા જેટલા આગેવાનો છે એક સાથે મળીને જ એક મંચ ઉપર થઈને તમે આગળ અમને ન્યાય મળે નહીં મળે એટલે અમે આગળની કાર્યવાહી કરશું

હું બધું ભેગું કરી દઈશ હું ચાર રૂપિયા સુધી હું આ બધું પહોંચાડી પણ બેને આખો કેસ મારો ડાયવર્ટ કરી દીધો બેને કેમ ડાયવર્ટ કર્યો તમે કેમ એમના પર આક્ષેપ કરી રહ્યા છો આક્ષેપ તો બેન ખુલ્લે આમ દેખી દો છે જો પછી કે ક્લિપ વાયરલ થઈ કે આરોપી છે એના વાલીની કે બેન પોતે મારા દીકરાને લેવા આવ્યા દસ દસ હજાર રૂપિયા કક દેવાના કીધા છે દાડિયાના પીગડા ને ઊંચા આરોપી સુધી પહોંચાડી તો પછી એના ઇન્વોલ્વ બેન હોય તો એની પર ભરોસો ન હોય ને આખો સમાજ અત્યારે લડી રહ્યો છે તમારા માટે આગળ થાય કારણ કે બહુ બધા કિસ્સાઓમાં એવું થયું છે મોરારી બાપુ નું પણ નિવેદન આવ્યું આના પછી મોરારી બાપુ આવે તો સમાધાન નથી કરવાનું ઓકે થેન્ક યુ સો મચ નવનીતભાઈ